ક્યાં તારી કેટલા વાગ્યા? હા, ઓલા નાઈ બાજુ આ રિક્ષાવાળા તો મારા બેટા લેવું પડે છે, જબરી કરી છે. આ ઓને આ જગુજી તમારા તો ખાસા જ- કેટલા દાડાથી નહીં આયા લ્યા તમે? ફોન કરવા જઈયો નો.
અલ્યા યાર, ફોન આવ્યો, વર્ધી છે ખૂબ ને. ઓહો હો, આ તો માગતા વાળાનો આવ્યો. કરું ઉપાડું કે ના ઉપાડ? ઉપાડવા દો. હલો,
શું કરવાનું લે ભાઈ તારે? હા, એટલે દસ દાડાથી હપ્તો તમે નહીં હાલવા આવતા, ખબર નહીં પડતી તમને? એ મારે ના જોવાનું હોય, તમારા ઘરનો તમારો પ્રોબ્લેમ છે, તમારા ઘરનો પ્રોબ્લેમ છે. હા હા, તે એ એ એ મારે ના જોવાનું હોય, મારે તો મારા ટાઈમસર પૈસા જોવું. રિક્ષા પડાયેલો પછી એવું હોય. મેં તમને જોઈ નહીં આલ્યા, મેં રિક્ષા પર પૈસા આલેલા. મારા ટાઈમસર હપ્તો જુઓ. હારું, તને તમે શું છો છે જેટલા તમે કેટલા છો મને કહો પેલા, કેટલા છો અત્યારે? હા, હું ઈકણ આવું હેડો સ્ટેન્ડ.
એ સારું ભાઈ, આવો હેડો. મારો બેટો કાઠું કર્યું, દસ દાડાથી જેવ નહીં ના મારા રિક્ષાની ધમકી આલી, રિક્ષા ના પડાવી લે, નકર હવે ક્યારે એવું કર્યું હું. હા હા, એ ઓય આવે છે ને, હોવાકા આવતો મારો વાય રહેવું જ નહીં. પાટણ ભેગો થઈ જવું, હોવા સુધી ને ભેગો થવું તાણા વાત ને. ચાલો, કશો હતો નહીં, નીકળવા જ દો હોયથી.
ભલે આ તારીખ કહેતો તો સ્ટેન્ડ પર ઉભો રહ્યો, સ્ટેન્ડ પર તો છે નહીં, સટકી ગયો. સટક્યો જ મને પેલે પેલે પેલા રોડથી આગળ જ જવા દે.
અલ્યા તારી, એક તો પેલો દુશ્મન આવે છે અને મારે શું કરવાનું? ઓહ તારું જાય, હવે શું કરવું? કોક તો કરવું પડશે. ઘરથી થોડો આગળ નીકળ્યો હોત તો સારું હતું. પેલો દુશ્મન આવે છે, હવે મારા મને પૈસા માગશે તો એ મને તો ઉપાધિ, રિક્ષા લઈ જાય એ ચિંતા છે, બીજી તો મને કોઈ ઉપાધિ જ નહીં. શું કરવું?
હા, આ તો શું હો, અલા ભાઈ, તું કહીશ હું સ્ટેન્ડ પર ઊભો છું તો સ્ટેન્ડ થી રિક્ષા આવો કઈ રીતે આવી હોય?
અલ્યા ભાઈ વાત સાચી છે, પણ તમારો ફોન ભાઈ આવ્યો ને તરત જ બીજો ફોન આવ્યો, મારા હજાર રૂપિયાની વર્ધી આવી છે અને એટલે હું તમને કીધું હોજી હાલ દિયો.
હો, હજાર હજાર ની મરજી. અલ્યા હજાર વાળા ભાઈ કોઈ સેકડો ના આવે વાત કરો. તારે કેટલા હપ્તા ચડ્યા? દસ દસ ચડ્યા. હું
હા તે પણ દસ દાડાના હજાર જ રૂપિયા તો.
ઓ ચાવી લાવજે, તું ચાવી લાવજે, રિક્ષા ચાવી લાવ, રિક્ષા ચાવી લાવજે તું.
અલ્યા ભાઈ મારી મારી વાત સાંભળો ભાઈ, તમારે હાથ હોજી હું હાલ દિયો અને આ રિક્ષા બગડી છે તો તમે એક કામ કરો ને મારી વાત સાંભળશો.
શું અભળવાની?
પેલા વાપરો તો હું કોક કહું ને, વાપરશો ખરા?
શું અભળવાની નહીં, પણ દસ દાડાથી તો વાપડું.
ઓય ઓય આવો ઓય આવો તો પણ બતાવો એ આ આખું બળી ગયું છે બરોબર, અને મારા હજાર રૂપિયાની વર્ધી છે.
એટલે હું લેવા આવ્યો એક જ બળ્યું ને, ઓમ નતું બળ્યું.
પણ પૂરી વાત તો વાપરો.
ના ના, હું લેવા આવ્યો એક જ બળ્યું, હું હપ્તો લેવા આવ્યો ને એક જ બળ્યું.
ઓ ઓ ભારતભાઈ મારી વાત વાપરો, તમે હજાર હજાર રૂપિયા તો મારા ચડ્યા છે કે નહીં ચડ્યા? ચડ્યા ને હજાર રૂપિયા દસ દાડાના હો હો લેખે હજાર રૂપિયા બરોબર.
ચમત. હા, હમ
અને બીજા પાંચસો હાલો અને હું આ રિક્ષા હમી કરાવીને હોદના ગમે તે રીતે તમારે પંદરસો હાલ દયો.
તમારા લોકો રિક્ષાવાળાનો નક્કી જ કર્યું કે તમારા પૈસા જ ના હાલે રિક્ષાવાળાનો.
એટલે તમે ચાલુ કરી દો એટલે બસ એવું હોય તો.
મારી મત કરજો, હું ચાલુ કરી દો બધાના હપ્તા મારે કમ્પ્લીટ આવું, તમારો જ ખાલી હપ્તો અટકાય.
પણ ખાલી પાંચસો રૂપિયા હાલો અને હોદના તમારે હાલ દયો.
હા, વાત તો સાચી. એવું મારો ફોન આ પૈસા આલો, રિક્ષા હોજ કરશે તાણું હોજે મને હાલશે ને. એ પાંચસો આલું પણ પાંચસો ના સાતસો રૂપિયા લો યાર.
હા ભાઈ હાલો લે
શું કીધું? હજાર પેલા
પંદરસો હોજી હાલ્યો, બસો રૂપિયા પછી.
પંદરસો ની સત્તરસો, સત્તરસો રૂપિયા
હા હાલો હાલો,
હોજે મારે સત્તરસો રૂપિયા જુઓ.
હું તમારા ઘેર આવીને આલી ગયો ભાઈ.
શું કીધું?
હા હા
રિક્ષા ચાવી ભાઈ બધું લઈ લે.
હા હા કીધું ને એટલે
હા, રિક્ષા તમારે ઘેર પડી ને એ મારે ઘેર પડી રહે. આ ચોખ્ખી વાત છે.
આ સવારે ભારતનો ફોન આવ્યો એટલે એથી જ દોડ્યો. ઉતાળમાં ઉતાળમાં પેલા બે બમ્પ ના જોયા તે હવે શિકાર કટોરા જતા રહ્યા કટોરા જતા રહ્યા છે સારું પાંચસો હરી જહન તો કોઈક વધારે થયું છે તો શું કરવું પડશે? આખા દાડાની પથ્થર પડી ગઈ અને હવે કોઈક ધક્કો મારે કોકને ખેંચાઈને તો લઈ તો જવી જ પડશે. પણ આ તો ચાલુ થાય એમ નહીં. હાલ તો કોઈ દેખાતો નહીં, પણ હોમી સાઈડમાં ધક્કો મારીને તો લઈ જાઉં. એક વળી મથું ચાલુ થઈ જાય તો વળી મારા રોમ હરખા હોય તો. ભાઈ કમલેશભાઈ આવો કે યાર, આવો યાર.
હા ભાઈ, શું થયું? પંચર પડ્યો?
ના ના યાર,
શું થયું?
હા હવારના ફોરમાં હેડ્યો તો તે એક બમ્પ કૂદ્યો, મારે બધે રિક્ષા જ નહીં ચાલુ થતી અને મથી મથીને થાક્યો.
હા, હળો જોઈ લઈએ, જોઈ લઈએ. હળો, શું થયું?
એ તો બધાય મથી રહ્યો.
કરો, ચાલુ થઈ જશે.
હા,
હા, એક ખાલી એ તો કશું કહેવાનું ના હોય, ચાલુ કરો, ચાલુ થઈ જશે.
એટલે હું વાત કરો છો
ફોરમેન ના હાથ અડી એટલે ભલભલી ગાડીઓ ચાલુ થઈ જાય.
વાત થાય છે યાર.
એટલે આ ચાવી તો મેળો, પોઈન્ટ આલો, ઇંધણ ચાલુ થતી નહીં.
આ આ આ ચાવી ચાલુ કે ચાલુ ચાલુ થઈ ગયા.
ચાલુ કરો. તો ફોરમેન અડે એટલે વાત પટી ગઈ યાર.
લ્યો
એક મારો દાબેન.
લ્યો, ક્યાં થાય છે યાર?
ના ભાઈ, બીજો કોઈ ફોલ્ટ હશે. મેં તો કરી દીધું કમ્પ્લીટ, ચાલુ કરી, ગાડી ચાલુ થઈ જાય.
અલ્યા પણ અલ્યા પણ ફોરમેન તો ચાલુ કરી લખી યાર.
ભાઈ, મારે તો ફોન અડ્યું એટલે સો રૂપિયા લેવાના જ. ચાલુ ચાલુ ના થઈ, પૈસા કાઢે તું ભાઈ, બંધ કર ઘણી વાર ગાડી. પેલા પૈસા લાય. ચાલુ ગાડી કરી આલી તો રૂબાબ પૈસા લાવજે ભાઈ પેલા તું.
અલ્યા ખાલી વાયર એડવાના પૈસા
લે વાયર અડાડવાના સો રૂપિયા, માર તો ખાલી ડિસમિસ હાથમાં લો ને સો રૂપિયા.
તે ચો ડિસમિસ ચો લીધો?
અરે અમારા હાથ ડિસમિસ જેવા પોના જેવા જ છે ભાઈ. તું સો રૂપિયા હાલવાન કર લાય.
એ દસ વીસ રૂપિયામાં જ યાર. હવારનો મારો દાડો ખરાબ થયેલો હોય.
ગાડી માંથી હેડશો નહીં પૈસા આલ્યા વગર, સમજી લે. પૈસા આલ લે પછી ગાડી હેડાડજે.
કેટલા લેવાના?
ચાવી લઈ રહ્યું હાલ જ હું ચમ લે તો તો પૈસા લા પેલા ભાઈ.
અલ્યા અલ્યા હવારના બધા ચાવી વહાં જ પડ્યા છે. ઉઠો તારના બધા ચાવી વહાં જ પડ્યા છે.
અલ્યા ભાઈ, તું તું પૈસા હાલવાન પૈસા હાલવાન કરજે, બીજી વાત છોડી દે.
કેટલા તાર લેવાના?
મારા હો લેવાના લાય, સમજીને જ છે વાત.
સમજી લે. હા, આ લાય છૂટા લાલ.
તું પછી લઈ જજે, જા હેડવાન કે દાડો બગાડ્યા કે હવાનો હેલો.
અલ્યા પણ તું ભાઈ પૈસા આલજે.
તું હેડવાન કરજે ભાઈ, આ પૈસા હમણાં આઈને મોડા લઈ જા, હેડ દેખાડો નથી. આવા ને આવા આવી તો ગાડી ચાલુ ના કરી આલી.
અલ્યા તારે
આવજે ભાઈ, મોડા જાય લઈ જજે.
પણ મારા હું સમજવાનું? સવારના ઉઠ્યો તારનો મારા આ દાડો આવ્યો થયો.
તને રિક્ષા ચાલુ કરી આલી ને ભાઈ, મારી સો રૂપિયા મજૂરી થાય ચારસો, પછી આઈને લઈ જજે. જા ભાઈ, હેડવાન કર.
હું હવે પછી ને હમણાં હાલ જ આવું છું.
હમણાં હમણાં કોઈ નહીં, મોડા આવજે.
હાર હાર હારું, પણ આવી રીતના તમે ઘરના ને અમે ગેરેજ ઉપર આવીએ, તમે આવું કરો લે.
જો કઈ મોડા મફત ના લીધા છે કાયદેસર મારી મજૂરી થાય સો રૂપિયા ભાઈ.
હારું ભાઈ, હેડો ને હમણાં હું આવું પાવ.
હા, તો ચારસો આવીને હમણાં મોડા લઈ જજે.
હારું, તનું મોટું જોઈ દાડો જ બગડ્યો હોય મારો. શું કરવાનું?
ત્યાં રિક્ષા તો પડી છે, ઉતાવળ છે પણ. અલ્યા ઊભું રાખજે અલ્યા ભાઈ, પાટણ જવું છે?
બે હો તે પેસેન્જર થાય એટલે જઈએ.
હા હા યાર, પેસેન્જર નહીં યાર, હેડવા દે ને, મારે ઉતાવળ છે યાર, હેડવા દે.
એટલે કોઈ વધારે હાલશો મન
હા ભાઈ, હેડવા દે ને યાર.
કાકા? સ્પેશિયલ તો હો.
હાલ ભાઈ ચાલુ કર ને યાર, પેશન્ટ તો પેશન્ટ ચાલે.
હા, હવે હવે મેળ આવ્યો છે.
તું તો ચિંતા કરે નહીં, દસ રૂપિયાના વીસ હાલ દઉં હું.
ઓ કાકા, પચાસ રૂપિયા તો થોય ને.
નહીં પચાસ ના થઈ યાર, વીસ રૂપિયા હોય ડબલ હોય કદાચ.
અરે દાડો બગડ્યો છે ને બગડ્યો છે. હેડો ને ભાઈ, પેસેન્જર ભરતો ભરતો હેડ્યો જાય, બીજું શું થશે મારો? હેડો, હારું હારું કાકા, જવા દો હો.
હેડવા દે, હેડવા દે. ખચક રાખ, ખચક રાખ, થોડી થોડી ખચક રાખ નહીં યાર.
હા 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 હા, પણ કાકા ચાલુ તો કરવા દો.
હા,
અલ્યા, તારે શિક્ષા ખચારો હોય યાર ચાની.
અરે પણ રિક્ષા જ છે કાકા, ચમ તમે આમ કરો? ચાલુ તો કરવા દો.
ચાલુ કર ને યાર, મારે ડબલ ભાડું હાલવાનું, વીસ રૂપિયા હાલવાનું.
પણ તમે વીસ રૂપિયાના હાલવાના એક મને પાંચ હજાર નહીં હાલવાના કાકા.
વીસ રૂપિયા, વીસ રૂપિયા નહીં વાત કરે. માથું ખોલી નાખ્યું યાર તારે આ તો ચાની. જેવો જેવો તો ડ્રાઈવર નહીં ભાઈ તું આજકા મારી ચાની.
આયો કાકા, શાંતિથી બેહો કે પણ
આ તો તું રિક્ષા ચલાવવાની, મારે તને વીસ રૂપિયા હાલવાના વાત કરી તાને તાને
કેટલા? વીસ લાખ વીસ લાખ હાલો ને તોય આટલી ગરમી ના આવે ને તમે વીસ જ હાલવાના હો.
વીસ રૂપિયા, વીસ રૂપિયા નહીં વાત કરી, કઈને ઉછાળ ઉછાળ કરી ગયો.
પણ તમે કેવી જગ્યાના પનોતી બેઠા છો તે આ આ મારી રિક્ષા પંચાયત બગડી
હા, પનોતી નહીં કહેવાની તાની, પનોતી એનો કહીશું.
તો પનોતી જ કેવું ને પનોતી.
મારે તને વીસ રૂપિયા હાલવાના, પનોતી કેમ કહીશું મને?
હવે તમે મોટા છો એટલે તમારી મર્યાદા કરું છું.
નહીં,
આ તોય મોટા છો એટલે મર્યાદા કર્યો એટલે તોય તમારે મારે હમું બોલ બોલ કરવાનું.
આજે મર્યાદા રાખવી પડે ને વાત કરીને ચાની.
વાતો કરો હો તે
ફેરવા જઈએ યાર હવે ચાની,
શાંતિ રાખો, મને જોવા દે ચેડી. ભાઈ બા ફેરથી પાવ.
મારે મોડું થાય છે તને
અરે ઉછળી હોય પડશે તો આગળ કાચ ઉપર પડશે ફૂટી જશે, મારે તમારી વેઠ નહીં.
કઈ પકડે, મારે તને વીસ રૂપિયા હાલવાના.
તમે બેઠા છો ને બેહી રહો, નકર વીસ રૂપિયા લાવો, ઉતરીને હેડતા થઈ જાઓ.
હા ભાઈ, હું વીસ રૂપિયા હાલું, હું તો ઉતરી હેઠા થઈ જાય છે.
હા તો બેહો કરી વાત.
વીસ રૂપિયા હાલીને ઉતરીને હેઠવા હેઠા જવાનું વાત કરી ચાલે અને બોલ્યા કરીને બેસી જવાનું એટલે
હા તો બોલ્યા આગળ બેહી રહેવાનું. તો તમારે કોઈ ખબર જ નહીં પડતી.
ખબર પડે છે. વીસ રૂપિયા હાલવાના એટલે ખબર પડે છે મને.
પણ મારા ત્રણ લાખનું સાધન અને તમારા વીસ રૂપિયાની કિંમત છે.
મને સાજન છે, ત્રણ લાખનું સાધન છે.
ત્રણ લાખનું હોય.
અલ્યા, કોઈ ઝેર મેજું હોવાનું ના હાલે, ઝેર મેજું વાત કરી ચાલ.
આ તમે પનોતી બેઠા ને મારા આ બધો આ બધો દાડા છે.
એનું ખૂટું ખૂટું.
લાવો વીસ રૂપિયા તો ઉતરી જાઓ.
હા, પણ વીસ રૂપિયા હાલી લો ને ઉતું હેરવા દે વાત કરી મૂકી જા મને છે પાચન ફુવારા ઉજી ચાલ
તો શાંતિ રાખો, બોલ્યા આગળ બેહી રહો. હા તો ફુવારા લઈ જવાય, મેં તમને ના પાડીએ.
ચાલ.
બેઠા તાર ના વળી ઓમ સન ઓમ સન ઠાઠિયું સન ઓમ સન.
ગરમી નહીં કરતો, ગરમી નહીં કરતો કહું છું ને, વધારે ગરમી નહીં કરવાની આ કહું છું.
હા તે તમે મોટા છો, તમારે મર્યાદા રાખું છું.
હા, મારા ગામમાં મારા અમુક કોઈ ગરમી નહીં કરતું.
તે
હા, હું છું ને સ્વભાવનો બહુ આકરો છું પાછો.
હા તે તમે તમારા ગામમાં આકરા હશો. હા હોય રોડ ઉપર નહીં હો.
રોડ ઉપર નહીં એટલે
રોડ ઉપર તો ગમે એવાને ભમાવતા વાર ના કરીએ અમે. શાંતિ રાખો.
હજી ઓની હમણાં હાલ હું કીધી તૂટી જવા નહીં હમણાં હાલ નેટવા જાય ને યાર, તું જવા જાય ને પછી મોજા કૂચ કરી આવી ગયો.
એ તૂટી જાય તો બોલ્યા આગળ બેહો, તમારે ચેડી જોવા દો.
આ જો ખચક કરીને કહું તો મારે તને વીસ રૂપિયા હાલવાના છે તને.
હા તો હા એમ એમ પહેલાથી રાખો કે તાર. હા તે પણ અલ્યા પણ પચાસ વખત કાકા તમે કહી રહ્યા વીસમાં વીસ લાખ નહીં હાલ દેવાના મને.
હા, પણ હાલવાના છે ને મારા વાત કરે ચાલે.
પાંચસો વખત તમને કહી રહ્યા વીસ વીસ હાલવાના.
દસ રૂપિયા ભાડું ચાલે છે ને હું ડબલ ભાડું હાલવાનું કર્યું છે વાત કરે ચાલી.
હારું હાડો બેહો શાંતિથી.
ખચક કર.
જોઈ લે પાછળ ફટ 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 કરવાનું કર. નવીનું ડબલું લઈને હરી પડ્યું છે. ડબલ ભાડું વાળું જોઈએ મારા બેન, પોહાતું નહીં. દસ હજાર રૂપિયા ભાડું ચાલતું હોય ને તોય ડબલ હાલવાનું કર્યું છે. તોય ખીચડ કોચો કરીને જેટલો ઉછાળીને મને પચાસ વાજી હોય તો મારી રોજીમાં તારી પછાડી ફેવરી નાખા પાછો. આ કહું છે ને ડોશી નહીં હો હો
કાકા, આ વાયર તૂટી ગયો, હું વાયર નાખું છું, ઘણી વાર શાંતિ રાખો. આ આ નહીં દેખાતો આ વાયર? આ વાયર નાખું, તૂટી ગયો. આ તમ આ તમારા જેવા તમારા જેવા બેન મારા દાડાની પત્તર ફડાઈ ગઈ.
તે વાયર હું કરવાનું આગળ પણ મજબૂત દોયડું પહોંચશે ને પણ
એટલે દોયડું ના આવે ને ચલો.
તારી આ તો
આ આ કોઈ નહીં, કોઈ બળદ ગાડો ચલાવવાનો દોયડો
તારું આ આ ચોકન છે છોડ્યો છે
એન્જિનમાંથી.
એન્જિનમાં વાયર પહોંચે છે તો તમે રિક્ષા હું હાંકવાના વાત કરીને જાન વાયર પહોંચી પહોંચીને જો ઓછા કરી કરી તો હેડ બાજુ હોય છે
એ એટલે દોયડોથી કોઈ રિક્ષા હોય હડી?
તને આ આ જો બોક પહોંચ્યો
વાતો કરો હતી.
સારું ખચક કરી જે થતું હોય તે
હા, પણ બેહો ને કહું, શાંતિ રાખો, નહીં કહેતો.
શાંતિ ચો રાખો, મારે તને વીસ રૂપિયા હાલવાના.
કાકા, તમે જેટલો બખાડો કરશો ને એટલું મોડું થશે તમારે. અને અમે જો મારો દાડો તો બગડેલો જ સાથ.
મોડું તે મને બગડ્યો વાત કરે.
આ તમારા જેવા પહેલી સવાર અમે હેડ્યો એટલે મારી રિક્ષા બગડી.
હા
એક એક ઉઘરાણીયાનો ફોન આવ્યો અને તમે આવ્યા એટલે મારો તો દાડો બગડ્યો.
હું બેઠો તો તાજ કેવું પડે કે મારી શિક્ષા બગડેલી એ વાત કરીને તને
અરે હમી કરાવી હતી, એ એ પાંચસો રૂપિયા લઈ ગયો.
અમે કરાવી દીધું તો પછી પાંચસો રૂપિયા ખર્ચા હોય શિક્ષા હોત ના જાય વાત કરે વાત કરે તારે
અરે લઈ ગયો, વાતો કરો હતી. અને આ તમાર અને તમે તો એક નંબરના પનોતી લાગો મને.
વિમાની વાતો કરવાની તું ખચક કરાય યાર. પનોતી નહીં કહેવાનું હો. આ કહું છું આ તો જો મારી ડોશી મારી હારી નહીં ને કે તારે તો તારે રિક્ષા ને બિક્ષા ને તને હમણાં હાલ હોય નહોતું કરીને મેલે યાર.
તો શું કહેવાનું,
આ જો આ કહું છું
તમારા અંગત ડોશી હની આવી આવું ને આવું કરતા ઘેરથી કાઢીને મેલ્યા હોય
ખબર પડી જાય ને તો ડોશી તારી રિક્ષા ગોતતી ગોતતી આવે ને તારી પથારી ફેરવી નાખી. આ કહું છે ને હા તારી ઓય આવશે ઓય.
તો ઓય આવશે તમારે ડોશી.
આ જો આ કહું છે તારી રિક્ષાનો હું ફોટો પાડી દઉં, મારા પાસે મોબાઈલ છે.
હા, તે પાડી લો ફોટો તે
જો જો આ મોબાઈલ આ મોબાઈલ છે મારી પાસે, હું ફોટો પાડી દઉં ને પછી હું ખાલી બતાવું ડોશીને કીધું આ રિક્ષા. અને ડોશીને ખબર પડી જાય ને તો તારી રિક્ષા ગોતતી ગોતતી આવશે મારા આગળ નહીં મેલે. આ કહું છે મારી ડોશીને તને ખબર નહીં હજી તારી.
મને, એટલે મને મારે.
આ તો વાત છે એમ કહું છું.
હા, બોલ્યા વગર બે રહ્યો, મારા વાયર નાખવા દેવો કે નહીં?
હા જોકી જે છે ખચક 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 કરજે ભાવ ભાઈ.
હા હા ભાઈ, હા હા, પણ તમે બોલો ના તો નાખો, નાખો હોય ઉભું રહેવું પડશે.
આ કહું છે હા નહીં બોલું ખચક કર ભાઈ વીસ રૂપિયા હાલવાના અને કઈ ના એ હાલવાની હાલવાનું કઈ ના છે.
હા,
ઓના કરતા એસટીમ જતો રહ્યો ને તો આઠ રૂપિયા હું પહોંચી જાઉં ફુવારા પાછળ. ડબલ હાલીને મારા બધા હેરાન હેરાન કઈ ના છે. રિક્ષાવાળા બધા શેતરવાદ ફરે છે મારા બધા શેતરવાદ ફરે છે. દાડાની અંદર મારા પથારી ફેરવી નાખી પાછું કે મારા દાડાની પથારી મારે દાડાની પથારી ફરી ઉતાર કરીએ એને ખચક કરે.
ઓ કાકા, શાંતિ રાખો, તમે થઈ જવા આવ્યું હો.
હા પણ ખચક કરી એમ કહું મારે મોડું થાય વાત કરી.
હવે આઠ લોકો એટલી વાત થઈ ગઈ ને, ચાલુ થઈ ગઈ ને.
મારે પાછળથી ચાલુ કરી મને.
ઓ તારે આ તો આ ત્રણ લાખની રિક્ષા આવી હોય આગળથી ના થાય.
હા હે હે હજી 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 હજી.
એ.